કઈ ના કહેવાય તમને અમારા.
એવું થોડું હોય.
પેડા દેખાડો પછી ટ્રેક્ટર દેખાડો બધે.
ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ થાય છે. જો તમને બતાવું હાર. હાલો મિત્રો, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. આજે શિવરાત્રી છે અને બધાય મિત્રોને હર હર મહાદેવ. અને આપણે હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને એક ખુશી છે અને એક દુઃખ છે. દુઃખમાં કહીને તો ભાઈ અમારે આ ટ્રેક્ટર આજે શોરૂમમાં મૂકવા જવાનું છે અને આપણે ટ્રેક્ટરની ખરીદી કરી, કયું ટ્રેક્ટર છે, કયું લીધું એ આગળ તમે વિડીયો જોવો, એ તમને આગળ વિડીયોમાં ખબર પડશે. તો જો હવે અમે બધા કમ્પ્લીટ થઈ ગયા છે. અમારે હિરાલીબેને કમ્પ્લીટ થઈ ગયા છે અને દિયાબેને કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો અમારે એ તૈયાર થઈ ગયા. અને જો આપણું આ ટ્રેક્ટર છે ભાઈ, સેલા સેલા સીન છે દેતા આવી. અને અમારે બધા દાયરો ઊભો છે, જોઈ છે ટ્રેક્ટર સામું. ટ્રેક્ટર જોયું તો એ બધા ટ્રેક્ટર જોઈ છે કે જોઈ લઈ તો તોય હજી બધા ટ્રેક્ટર જોઈ છે કે ભાઈ હાલો હવે જે થાય આગળ ભગવાનનું નામ લઈ. અને અમારા ફૂઈનો છોકરો સડી ગયો છે. તો હવે અમે જાય છે ખંભાળિયા તરફ અને આપણું ટ્રેક્ટર પણ જો જાય છે. હાલો મિત્રો, આપણે શોરૂમે પૂગી ગયા અને ટ્રેક્ટર કયું છે ને તમે જરીક વાર રાહ જોવો એટલે તમને ખબર પડી જાય છે. અને અમારે હિરાલી બેન આવ્યા. આપણે લેવું ને નવું ટ્રેક્ટર. અમારે જો બધા સ્ટાફ આવી ગયો છે ટ્રેક્ટર લેવા, તો આગળ થોડીક વાર પછી રિવીલ કરી આપણે. હે તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહ્યો. શું કયો દીપકભાઈ?
કઈ ના કહેવાય તમને અમારા.
એવું થોડું હોય.
પેડા દેખાડો પછી ટ્રેક્ટર દેખાડો બધે.
પેડા ઓફિસમાં એ પેડા જ લઈ આવ્યો.
ઓફિસ ને ને અમારે કેટલા ટકા
એવું તો લઈ આવું બારા. હાલો આગળ જ લઈ આવું.
હાલ ભાઈ લાવો હાર.
મિત્રો આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ થાય છે. જો તમને બતાવું, હાર પહેરાય છે, ફાઈવ ફાઈવ વન છે. તો આપણે આ રિવીલ કરી દઈએ અને આગળ મુહૂર્ત કરશું. ને જો આપણું કંઈક આવું ટ્રેક્ટર છે આઈસરનું, તો તમે કોમેન્ટ કરજો કેવું છે ને એવું. જો આપણે દીપકભાઈને છે ને હારની મહેનત કરે છે. હરખો દીપકભાઈ વેરાવજો.
દસ લાખ નો હાર છે.
દસ લાખનો હાર રે ભાઈ, દસ લાખનો હાર રે ભાઈ.
એટલે હાચવી હાચવીને પહેરાવજો ભાઈ, આ દસ લાખ ના હાર છે.
હા,
આવા હાર ઘણી ઘણી ના પહેરાવાય.
ઘણી ઘણી ના પહેરાવાય, દસ વર્ષ પછી પાછો પહેરાય એણો.
અને આપણું ટ્રેક્ટર પણ અહીંયા આવી ગયું છે. તો ફૂઈનો છોકરો લઈને પહોંચી ગયો. ગાયે ગા આવ્યા તમે? જ્યાં આ બધા આપણે છે ને લેવા વાળા આવી ગયા છે. આપણો સ્ટાફ બધો જો દિયા બે અને અમારા બાપુ બેઠા છે. હાલો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું છે ટ્રેક્ટર. અને જો પેડા ખાવા આવી જાઓ, પેડા હાલે છે. હા ભાઈ, પેડા પેડા એને કઈ પેડા રેડી ને કાકા? કમ્પ્લીટ. ગોવા જાવું. પેટ્રોલ પંપ પૂગી ગયા છે અને ટાંકી ફૂલ કરાવી છે. કેટલું આવે ને એ જોવા છે. ફૂલ ટાંકી કરાવી છે એટલે નક્કી થઈ ગયા છે કેટલા લીટરની ટાંકી આવે અને ફૂલ કરાવી લઈએ. આજ પેલો દિવસ છે તો ફૂલ જ રાખવી પડે ને ભાઈ. તો ઘટા ઘટી જાય હો, આંકડા ઘટા ઘટી બોલે છે પેટ્રોલ પંપના હો. એકતાલીસ લીટર આવી ગયું, સાડત્રીસ લીટર, સાડત્રીસ જોયો કેટલામાં થાય ને ફૂલ ભાઈ. હાલો ભાઈ, ચાર હજાર નું આવ્યું, ચુમ્માલીસ પોઈન્ટ પિસ્તાલીસ પોઈન્ટ આવ્યું, ચુમ્માલીસ લીટર અને પિસ્તાલીસ પોઈન્ટ આવ્યું છે. ચાર હજાર નું પિસ્તાલીસ લીટરની ટાંકી હોય એવું ગણિતમાં છે. મીટર પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવી લીધું અને હવે અમે ઘર તરફ નીકળ્યા. અને કરો તમે સિનેમેટિક સીનનો એન્જોય આપણા ટ્રેક્ટરનો. હવે જો આજે ટ્રેક્ટર જ જાય, જો આવી જાય છે મહેન્દ્રનું. કોંગ્રેચ્યુલેશન ભાઈ તને. હાલો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે અને મહાદેવની આજ શિવરાત્રી છે અને મહાદેવની કૃપાથી આપણે ટ્રેક્ટરે પણ નવું આવી ગયું, તો એ તમને બતાવું. જો મહાદેવની કૃપાથી ભાઈ શિવરાત્રીનું આપણે ઘરે પહોંચી ગયું ટ્રેક્ટર, તો મુહૂર્ત કરી નાખું.
યજમાન બાલે પવિત્રીકરણમ તિલકમ કુર્યાતોમ વક્રતુંડ મહાકાર્યે કોટિ સૂર્ય સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
સુંદર જો મેં તો આ રાખ્યું બધું, આમાં હવા રૂપિયા બાંધવાનો છે મેં.
કોટિ સૂર્ય સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. વિનાયકમ પ્રિયાનિત્વમ તમ ચ સ્વસ્તિં બ્રુવંતુ ના ગણપતિ બાપા માથે ચડાવી દેજો. સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતય નમઃ. આવ્યામી સ્થાપયામી. ત્યાર પછી તમારે કુળદેવી માતાજીનું મનની અંદર ધ્યાન ધરવાનું કે.
હાલો ભાઈ, મુહૂર્ત કમ્પ્લીટ એક નંબરનું થઈ ગયું છે. અને જો હાથી અને ચાંદલાને આપણે એક નંબર કરી લીધું છે. અને હવે સુંદડી માતાજીની બાંધે અને આગળ લઈ લઈએ. ને એવા આપણે મોઘારા મહેમાન માલદેવભાઈ પગી આવ્યા. કેમ છો માલદેવભાઈ?
બસ અમે ટ્રેક્ટરના ઉદઘાટનમાં આવ્યા. કાલ તમે લઈ આવ્યા ને,
આ અટાણે જો લઈને પી ને મુહૂર્ત કર્યું.
હા, ત્યાં જ મેં કીધું ઘૂમરો મારતો જાઉં.
સો ટકા ધવલને લેતો હોય ને પછી
ધવલ આજ શંકર દાદા મંદિર હે.
એવું છે. હાલો હાલો પેડા માલદેવભાઈ એમને ભાઈ જતા હતા, વરણ મારીને એમ જવા દઉં
હા હા.
વરણ. હાલો મિત્રો, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. આજે શિવરાત્રી છે અને બધાય મિત્રોને હર હર મહાદેવ. અને આપણે જો ટ્રેક્ટર આવી ગયું છે ફાઈવ ફાઈવ વન, અને આપણે કેટલા ટાઈમથી આ ડીલ હાલતી હતી, આ નવું ટ્રેક્ટર લીધું અમારે દિયાબેન કહે છે, પગલાઈ કર્યા છે દિયાબેનને. અને કનૈયા ટ્રેક્ટર વાળાનો ખૂબ ખૂબ આભાર, એને ધ્યાન આપ્યું અને આપણે ટ્રેક્ટર ડીલમાં બહુ સાથ આપ્યો અને આપી દીધું. એટલે કનૈયા સ્ટાફ તરફથી બધાના દિલથી આભાર માનું છું. બધા કનૈયા ટ્રેક્ટર વાળાને thank you કે તમે મારી વાત રાખી અને તમે મને ટ્રેક્ટર આપ્યું. હાલો મિત્રો, વાગવા આવ્યા છે હવા તન અને આપણે છે ને આજે મગ વાવવાના છે, એ પણ નવા ટ્રેક્ટરથી. હવે એ રિવીલ તો થઈ ગયું છે. આપણે ફાઈવ ફાઈવ વન પાંચસો એકાવન પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર લીધું. કોઈ મિત્રો આગળ હોય તો કોમેન્ટ કરજો કે હું આવે તે. અને આજે આપણે એનું શ્રી ગણેશ છે ને ભાઈ મુહૂર્ત કરી નાખ્યું છે અમે આવી, અને હવે શ્રી ગણેશ મગમાં કરવાનું છે.
ડાયરેક્ટ શ્રી ગણેશ આપણા ખેતરમાં મગથી કરી દઈએ. હાલો મિત્રો, આપણે વાવેતર કરી દીધું છે, વાડીમાં આવી ગયા છે અને એટલું વાવી લીધું જો. અને કંઈક આ રીતનું આપણે મગનું વાવેતર થાય છે જો ભાઈ. ને અમારે રાકેશ છે ને મગ ખાલી કરે છે. હાલો મિત્રો, સાડા છ વાગી ગયા છે અને આપણે મગનું વાવેતર કરવાનું હતું, એ કમ્પ્લીટ વાવેતર થઈ ગયું છે આપણી વાડીમાં. તમે જોઈ શકો છો આ રીતનું આપણે વાવેતર પાંચ આરુનું કર્યું છે, મગનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણું ફાઈવ ફાઈવ વન અહીંયા પડ્યું છે. અને આમથી જો અમારે મંજુ ભારી લઈને આવે છે મકાઈની.
કે બસ ખબર પડે ને એમાં કેવી ઉનાથી મજા આવે, કેટલો ઉનાથી આમાં ડિફરન્ટ છે.
હાલો એમ કહે છે. હા, સો ટકા.
એ તો કહું.
કેમ બાકી મજામાં?
હમ મારો જાવ મને વજન લાગે.
વજન લઈ ગયો તો સારું સારું, એને જો વજન લઈ ગયો. અને આ બાજુ અમારા માણસો જો બધા કામે ગયા હતા ને બધા અહીંયા વાડીમાં આવી ગયા, ટ્રેક્ટર જોવા આવી ગયા કે હાલો આપણે ટ્રેક્ટર જોતા આવી ગયો. જો ભાઈ લુક જો એનો.